ઘણું સ્નેહ, ઘણી લાગણી આપી. હું લપસું એ પહેલા જેને મને સો આંગળી આપી, તો સૌ પ્રથમ એવામાં કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત વક્તા અને પ્રોફેસર એવા શ્રીમતી ડોક્ટર જાગૃતિબેન, સમાજના માનનીય વડીલો અને મહિલાઓ તથા દીકરીઓને વલાસણાની દીકરી પૂનમના સહર્ષ વંદન. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે, સ્વભાવો અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે. એક અણુમાંથી સર્જન થયું છે આ બધું, પણ ગગનમાં સિતારે સિતારો અલગ છે. દરેક માણસના વિચારો, સ્વભાવ જુદા જુદા હોય છે. આજે આપણે જે આ નવી શરૂઆત કરી છે તેનાથી આપણા બધાના જુદા જુદા વિચારો મળીને એક નવા જ સમાજની રચના થશે તેનો મને વિશ્વાસ છે. જે બહેનોએ આ મહિલા સંગઠનનો વિચાર કર્યો, સમાજની દરેક બહેનોને એક ગ્રુપમાં જોડ્યા કે જેનાથી બહેનો પોતાના વિચારો રજૂ કરી શકે, જેના કારણે આજે આપણે અહીં આ રીતે મળી શક્યા. તેમને હું આ સારું કામ કરવા બદલ thank you કહેવા માંગુ છું. અને સમાજની દરેક બહેનો આ મીટિંગોમાં પણ આવે અને મહિલા સંમેલનના ગ્રુપમાં જોડાય તેવી આશા રાખું છું. સૌપ્રથમ આ નવી શરૂઆત માટે બધાને ખૂબ ખૂબ અભિનંદન. તો આ નવી શરૂઆત માટે કંઈક નવું જોશું તો નવું દેખાશે, કંઈક કંઈક નવું વિચારશું તો નવું થશે. કેમ કે કહેવાય છે ને કે આ તો જિંદગી છે, આ તો જિંદગી છે, જો પલભર માટેની રોશની પણ ચાંદની રાત છે. આપણી આ મીટિંગનો અને મહિલા સંગઠનનો મુખ્ય હેતુ છે બેટી બચાવો. હવે આપણી સમાજમાં કોઈ પણ માતા પિતા દીકરી અને દીકરાઓમાં ભેદભાવ નથી રાખતા તેનો મને વિશ્વાસ છે. દરેક માતા પિતાને એમ હોય છે કે મારી દીકરી સારું ભણી લે, પોતાના પગ પર ઊભી હોય તો સારું. હવે બેટી બચાવોનો મતલબ છે દીકરીઓને ખોટું કામ કરતા રોકવી, તેમને બીજી જાતિના, બીજી સમાજના દીકરા જોડે ભાગીને લગ્ન કરતા રોકવી. शर्त लगी थी दुनिया की खुशी को एक शब्द में बयां करने की, शर्त लगी थी दुनिया की खुशी को एक शब्द में बयां करने की, लोग किताबें ढूंढते रह गए, हमने बेटी लिख दिया. માનવ ઇતિહાસનો આજ સુધીનો સૌથી સર્વોત્તમ શબ્દ એટલે દીકરી. તો મારા અને અહીં ઉપસ્થિત દરેક દીકરીઓ માટે એક ખૂબ જ સરસ પંક્તિ છે કે તું માતાનો પડછાયો છે અને તું પિતાનું સ્વપ્ન છે. તું માતાનો પડછાયો છે અને તું પિતાનું સ્વપ્ન છે. તું કાંટા વચ્ચે ખીલેલું ગુલાબ છે. તું માત્ર દીકરી જ નથી, તું તારા માતા પિતાનો જીવ છે. અને હું આ પંક્તિથી સંપૂર્ણપણે સહેમત છું. હું છું મારા માતા પિતાનો જીવ અને દરેક દીકરી પોતાના માતા પિતાનો જીવ હોય છે. તો શું કામ આપણે આપણા માતા પિતાને કે આપણે જેમના કાળજાના કટકા છીએ તેમને આવું ખોટું કામ કરીને જીવતે જીવ જ મારી નાખીએ છીએ. તેઓ આપણને આટલો પ્રેમ કરે છે, આપણી દરેક જરૂરિયાત પૂરી કરે છે અને બદલામાં આપણી જોડે શું માગે છે કે આપણે તેમની ઇજ્જત સાચવીએ, આપણે તેમના પ્રત્યે વફાદાર રહીએ. અને જો આપણે એટલું પણ ન કરી શકીએ તો આપણને દીકરી કહેવાનો અધિકાર જ નથી. દીકરી મારી વહાલનો દરિયો ને હેતથી ભર્યો. દીકરી કોને વહાલી ના હોય? એક પિતા માટે તો તેની દીકરી કાળજાના કટકા સમાન હોય છે. એટલે જ તો તેને પરણાવીને જ્યારે સાસરીએ મોકલીએ ત્યારે લગ્ન ગીતમાં ગવાય છે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. આપણને કોઈ અધિકાર જ નથી કે આપણા મમ્મી પપ્પા જોડેથી આપણી વિદાયનો અધિકાર છીનવી લઈએ. તેમને આપણા માટે આપણા માટે જે સપના જોયા છે તેને તોડવાનું. એક ખૂબ સરસ જ વાક્ય છે કે લોગ કેસે છોડ દેતે હોંગે ઘર કિસી કે દો પલ કે પ્યાર મેં, લોગ કેસે છોડ દેતે હોંગે ઘર કિસી કે દો પલ કે પ્યાર મેં. અગર મેં સમય સે ઘર નહીં પહોંચી તો મેરી માં ખાના તક નહીં ખાતી હૈ. આપણી સમાજમાં સારા અને સંસ્કારી છોકરાઓની કમી નથી. ઘણા ડોક્ટર છે તો ઘણા એન્જિનિયર અને ઘણા સારી કંપનીઓમાં નોકરી કરે છે. તો શું કામ આટલા સારા છોકરાઓને મૂકીને આપણે બીજી સમાજમાં જઈએ છીએ? આપણે બીજી સમાજમાં જઈએ છીએ. જે છોકરીઓએ આ ખોટું કામ કર્યું છે અથવા આ ખોટું કામ કરવાનું વિચારે છે તેમને હું એક એક વાક્ય કહેવા માંગુ છું કે समय की मेमोरी पावर बहुत अच्छी होती है, ये कभी भी कुछ भी नहीं भूलता है, ये कर्म के रूप में चीजें लौटाता है ब्याज के साथ. જો તમે કોઈ ખરાબ કામ કર્યું છે, તમે તમારા માતા પિતાને દુઃખ પહોંચાડ્યું છે, તો ભગવાન પણ તમને માફ નહીં કરે. તમે ક્યારેય સુખી નહીં રહી શકો. એક સ્ત્રીએ ખૂબ જ સરસ કહ્યું છે કે શક્તિ છું કમજોર નહીં, નકર મારી અવગણના, સ્નેહ પ્રેમનો સાગર ભરપૂર, રૌદ્ર શક્તિ અપાર, જરૂર પડે બનું તારણી, જરૂર પડે મહાકાળી, નારી હું નારાયણી, રચના અદ્ભુત પ્રભુની. અને આપણી સમાજની સ્ત્રીઓએ આ પંક્તિને સાર્થક કરી છે. તેઓએ જાતે સમાજના પ્રશ્નોનો નિકાલ કરવાનું વિચાર્યું, તે ખૂબ જ પ્રશંસનીય છે. અને હું બધાને એક વાત કહેવા માંગુ છું કે સમગ્ર સૂર્યની શક્તિને પણ ઝાંખું પાડે ને એટલું તેજ આપણામાં છે. આપણે સ્વયં વિકાસ છીએ અને સ્વયં વિનાશ છીએ. આપણે સ્વયં ખીલી જઈશું અને સ્વયં ખરી જઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે ઠાર્યા ઠરી જઈશું. આપણી બહેનોએ જે આ મહિલા સંગઠનનો વિચાર કર્યો છે તેમાં મુશ્કેલીઓ ઘણી આવશે, પણ સફળતા ચોક્કસ મળશે. તો અંતે શ્રી કૃષ્ણએ કહેલી એક વાત કહેવા માંગુ છું કે કર્મ હી તેરા કલ होगा। और कर्म में अगर सच्चाई है तो कर्म कहाँ निष्फल होगा, हर एक समस्या का हल होगा, वो आज नहीं तो कल होगा। लोहा जितना तपता है उतनी ही ताकत भरता है, सोने पर जितनी आग लगे वो उतना प्रखर निखरता है, हीरे पर जितनी धार लगे वो उतना ही खूब चमकता है। मिट्टी का बर्तन तपता है तब धुन पर खूब खमक खूब चमक खूब खनकता है। और वैसे भी हम क्यों सोचे कि राह आसान होगी, और वैसे भी हम क्यों सोचे कि राह आसान होगी, ज्यादा वक्त लगेगा पर संघर्ष जरूर सफल होगा, वो आज नहीं तो कल होगा। अस्तु।
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. મંચ.
બ્રહ્માણી.